બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાન કી જય. એ કાન કાળા ને મોરલી વાળા ઉભા ને નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા ને નંદલાલા, મારે જોવા તમારા પીતાંબર ઉભા રો નંદલાલા, મારે જોવા તમારા પીતાંબર ઉભા રો નંદલાલા. એ જોઈ લે મારા પીતાંબર અને પીતાંબરના સૂતર, જોઈ લે મારા પીતાંબર, પીતાંબર મસે સૂતરના. હારે અમે સઈ વાસુદેવના પુત્ર સાલી જાની વ્રજનારી, અમે સઈ વાસુદેવના પુત્ર સાલી જાની વ્રજનારી. એ કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા, મારે જોવા તો મારા વાઘા ઉભા રો નંદલાલા, મારે જોવા તો મારા વાઘા ઉભા રો નંદલાલા. એવા જોઈ લે મારા વાઘા ને વાઘામાં છે તાર, હારે મારે માતા છે દેવકી આજ સાલી જાની વ્રજનારી, તે મારી માતા છે દેવકી આજ સાલી જાની વ્રજનારી. રે કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા, મારે જોવા તો મારા મુંગટ ઉભા રો નંદલાલા, મારે જોવા તો મારા મુંગટ ઉભા રો નંદલાલા. એ જોઈ લે મારા મુંગટ અને મુંગટમાં છે આકા, એ જોઈ લે મારા મુંગટ અને મુંગટમાં છે આકા. હારે મારે એક રૂડ જેવા કાકા સાલી જાની વ્રજનારી, રે મારે એક રૂડ જેવા કાકા સાલી જાની વ્રજનારી. રે કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા, રે મારે જોવા તો મારા હાર ઉભા રો નંદલાલા, મારે જોવા તો મારા હાર ઉભા રો નંદલાલા.
એ જોઈ લે મારા હારલા ને હારમાં છે હીરા, જોઈ લે મારા હારલા ને હારમાં છે હીરા. હારે અમે બેની સુભદ્રાના વીરા, ચાલી જાની વ્રજનારી. હે અમે બેની સુભદ્રાના વીરા, ચાલી જાની જનારી રે. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. મારે જોવા તમારા પાંભળ ઉભા રો નંદલાલા. એ જોઈ લે મારી પાંભડી અને પાંભળ છે પીળા. હારે અમે સોઈ અર્જુનજીના સાળા, સાલી જાની વ્રજનારી. અમે સોઈ અર્જુનજીના સાળા, સાલી જાની વ્રજનારી. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. મારે જોવા તો મારા બાજુ બંધ ઉભા રો નંદલાલા. મારે જોવા તો મારા બાજુ બન ઉભા રો નંદલાલા. જોઈ લે મારા બાજુ બંધ અને બાજુ બંધમાં છે મોતી. જોઈ લે મારા બાજુ બંધ અને બાજુ બંધમાં છે મોતી. એ તું તો વાટુય મારી જ્યોતિ, સાલી જાની વ્રજનારી. તું તો વાટુય મારી જ્યોતિ, સાલી જાની વ્રજનારી. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલા લા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. એ મારે જોવી તો મારી મુરલી ઉભા રો નંદલાલા. એ મારી જોવી તો મારી મુરલી ઉભા રો નંદલાલા. એ જોઈ લે મારી મોરલી ને મોરલીના સૂર પ્યારા. એ જોઈ લે મારી મોરલી અને મોરલીના સૂર પ્યારા. હરે અમે સોઈ રાધાજીના પ્યારા, સાલી જાની વ્રજનારી. અમે સઈ રાધાજીના પ્યારા, સાલી જાની વ્રજનારી. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા.
મારે જોવી તો મારી મોજડી ઉભા રો નંદલાલા. મારે જોવી તો મારી મોજડી ઉભા રો નંદલાલા. એ જોઈ લે મારી મોજડી અને મોજડીએ છે ફૂલ, હારે મારા કોઈનો કરી શકે મૂલ સાલી જાની વ્રજનારી. એ મારા કોઈનો કરી શકે મૂલ સાલી જાની વ્રજનારી રે કાન કાળા ને મોરલી વાળા ઉભા રો નંદલાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ ભગવાન કી જય. મારું કીર્તન સારું લાગ્યું હોય તો પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો. સીતારામ.